મિત્રો, જે રીતના બોટાદની અંદર ઘટના બની ખેડૂતો સાથે, એ ખેડૂતોને લઈને આખા ગુજરાતમાં, આખા ગુજરાતના ખેડૂતોએ લગાતાર અત્યારે વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે બોટાદની અંદર જે ઘટના બની છે એને લઈને આખા ગુજરાતની અંદર ખેડૂતો, સુરત હોય, ભાવનગર હોય કે પછી બોટાદ હોય, આવા જે ખેડૂતોના જે વિસ્તાર છે, ખેડૂતો જ્યાં ખેતી કરી રહ્યા છે એવા જિલ્લાની અંદર લગાતાર વિરોધ થઈ રહ્યો છે. કેમ કે જ્યારે ખેડૂત પાક વેચવા માટે આવતો હોય છે ત્યારે અડધો માલ જે છે ઉતારી લેવામાં આવે છે, પછી અડધો માલ જે બાકી હોય છે ત્યારે જે વેપારી છે એમને એ રીતના કહે છે કે તમારો જે આ કપાસ જે છે એ નથી સારો, એટલે તમારો ભાવ જે છે એ કપાઈ જશે. આ રીતના લગાતાર લૂંટફાટ ચાલી રહી હતી. ત્યારે આને લઈને જે રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામ આ બંને નેતા જે વિરોધ કર્યો હતો ત્યારે જે મોટી બબાલ થઈ ગઈ, એટલે કે પથ્થરમારો થયો અને સામે સામે પોલીસ અને જે ખેડૂતો હતા આ બંને પક્ષ દ્વારા જે સામે સામે બબાલ થઈ ગઈ હતી. ત્યારે આ બંને નેતાને ગિરફ્તાર કરી લેવામાં આવ્યા છે. પરંતુ અત્યારે જે આપણુંને નવા નવા ખુલાસાઓ અને અલગ અલગ જિલ્લાઓમાંથી આપણને મળી રહ્યા છે. અત્યારે જે ભાવનગર પણ એવું ચાલી રહ્યું છે, ત્યાં પણ આંદોલન ચાલી રહ્યું છે. ભાવનગર જિલ્લાની અંદર પણ ખેડૂતો સાથે છેતરપિંડી કરવામાં આવે છે. આ રીતના અત્યારે છે સોશિયલ મીડિયા પર વિડીયો જે છે વાયરલ થઈ રહ્યા છે. લગાતાર બધી જગ્યા પર આ વિડીયો જે છે એ આપણને જોવા મળી રહ્યા છે. જ્યાં મિત્રો, ખરેખર મિત્રો, જે ખેડૂત સાથે જે અત્યાચાર થાય છે એ બિલકુલ ના થવું જોઈએ. મિત્રો, ખેડૂત પોતાનો અવાજ ઉઠાવે છે કે પોતાનો પાક વેચવા માટે જાય છે, એમને ભાવ નથી મળતો તો એ પોતાનો અધિકાર છે, હક છે, કહી શકે. હા, સ્વભાવ છે મિત્રો, કહી શકે. તો આને અવાજ દબાવવા માટે જે ખોટી રીતે પોલીસ દ્વારા એમને માર મારવામાં આવે છે તો ખરેખર આ બિલકુલ આ યોગ્ય નથી મિત્રો. મિત્રો, તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.